મણિયારાની શરૂઆત થાય તો અહીં બેઠેલા દરેક ભાઈઓ વડીલોને વિનંતી, અહીંયા આપણી વચ્ચે સુંદર મજાના દાંડિયાની પણ વ્યવસ્થા છે સાહેબ, તો દરેકને વિનંતી કે જેવી રાસની શરૂઆત થાય એટલે તરત જ રમવા માટે થઈ અને ગ્રાઉન્ડની અંદર પધારવા માટે વિનંતી. ફરી એક વખત અહીં બેઠેલા દરેક ભાઈઓ વડીલોને વિનંતી કે જેવી રાસની શરૂઆત થાય એટલે તરત જ રમવા માટે ગ્રાઉન્ડની અંદર પધારો બાપ. પણ કાઠિયાવાડમાં કોક દીક રે, પણ કાઠિયાવાડમાં કોક દીક આને ભૂલો પડી જા ભગવાન, પડી જા ભગવાન. હે એ પણ થાને મારો મહેમાન, અરે રે તને સ્વર્ગ રે ભૂલાવી દઉં શામળા, પણ થાને મારો મહેમાન. અરે રે તને સ્વર્ગ રે ભૂલાવી દઉં શામળા. એ બરડાની તબોમ કારુડી, મર્દો મારા દેશની મૂડી રે. હા, એ બરડાની તબોમ કારુડી, મર્દો મારા દેશની મૂડી. અહીંયાથી મણિયારાની શરૂઆત થઈ ગઈ છે સાહેબ, તો દરેક ભાઈ વડીલોને ફરી એક વખત વિનંતી કે આવો બાપુ.
અને ફાળો છે ને, ફાળો છે ને. અને અહીંયાથી ગૌશાળામાં એક સુંદર મજાનો ફાળો છે. અહીંયાથી બોલું છું 5255 રૂપિયા. ફરી એક વખત બોલું છું, 5255 રૂપિયા હમીરભાઈ મેપાભાઈ મોઢવાડિયા, ગામ વડાળા, અહીંયાથી ગૌશાળાને અર્પણ કરે છે રૂપિયા 5255 રૂપિયા. બાપ એ વાત આવી રીતે વરસતા રહેજો ભાઈ, ગાયોનો ફાળો છે એટલે અહીંયાથી કોઈ અમે લઈ જવાના નથી. તો મણિયારો રમવા માટે બધા ભાઈઓ વડીલોને ફરી એક વખત વિનંતી કે પધારો બાપ. એ વાત ભાઈ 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 ભાઈ. મોઢવાડાનો મેર ટંકોઈ નાથ મોઢો નિર્ધાર. જય નથરાજ, જય નથરાજ. આ મોઢવાડાનો મેર ટંકોઈ નાથ મોઢો નિર્ધાર. એ વીરના ગાજણ વતન કાજે, વીરના ગાજણ વતન કાજે, શીશોદિયો શણગાર બરડાની, આ બરડાની, એ બરડાની તમોમકા રૂડી મરદો મારા દેશની મૂડી. હા, મણિયારો. હા, બરડાની તમોમકા રૂડી, મરદો મારા દેશની મૂડી. જય હો. આ ભગત વીજાતે ભક્તિ કીધી ને વીજરો છે વરદાય. જય વિજાત ભગત. ઓ ભગત વિજાતે ભક્તિ કીધી ને વીજરો છે વરદાય. એ મોઢવાડાની લીરબાઈ માતા, મોઢવાડાની લીરબાઈ માતા, આશીષ દે અણપાર. બરડાની, આ બરડાની, એ બરડાની તમોમકા રૂડી, મરદો મારા દેશની મૂડી. બાપો, બાપો. આ બરડાની તમોમ કરુડી, મરદો મારા દેશની મૂડી રે હા, રે હા. જય હો, જય હો. હા, બરડો. હા, બરડો. જય હો, જય હો. બાપો, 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 બાપો. જય હો. પણ જુનાણે પાછો જાય, એ તું તો છાનો ઈમાનો ચૂપ ચૂપ. ઓહો હો હો, પણ ભર્યા એ ભર્યા નથી હજી ભૂપ. અરે રે, ઈ તો મગને ચોખાઈ માંડલી માંડલી. આજ મને નવ ઓળખી ભૂલ્યો રાજવટાની રે. બાપો બાપો, આજ મને નવ ઓળખી ભૂલ્યો રાજવટાની રે. અને હું નાગલ હર જોગણી આવી લખવા તરઈ લે. આને હું નાગલ હર જોગણી આવી લખવા તરઈ લે. જય નાગબાઈ. ઓહો હો હો હો, કારા ઘોડા, એ તારા ઘોડા, એ તારા ઘોડા, ઘોડાલિયું લઈને જુનાણે પાછો જા. અરે તારા ઘોડા, એ ઘોડાલિયું લઈને જુનાણે પાછો જા. અરે હજુ આપું આશીષ રે તુને, થાજુ નાણાનો રા. અને હું નાગલ હર જોગણી આવી લખવા તરઈ લે. ઓ લખવા તરઈ લે.
ઓ લખવા તરાઈ લે. પણ પાઘડિયું હોય ભલે 50, એમાં એક આટિયાડી નહીં, આટિયાડી નહીં. ઓહો હો હો, ઈ ઘોડો, ઓહો હો, ઈ ઘોડો, ઈ ઘોડો એને ઈ અસવાર. અરે રે મને મીટે ન ભાળ્યો વીર માંગળો, વીર માંગળો. હે પાઘડી વાળા રે હા, ઓ પાઘડી વાળા રે હા. એ ભાલે પાઘડી જીવ્યા આગળી અમર નામ મર જીવા, પાઘડી વાળા રે, પાઘડી વાળા રે હા. આ પાઘડીઓ, આ પાઘડીઓ. એ હે પાગ બરડાની રે હા. એ પાગ બરડાની ને જામ ઝુકાયો, પાગ બરડાની રે હા. પાગ બરડાની ને જામ ઝુકાયો, નામ ભગત નાથ રાજ મરજીવા, પાઘડી વાળા ને પાઘડી વાળા રે હા. આ પાઘડીઓ, આ પાઘડીઓ. આ મહેશભાઈ. જીઓ જીઓ, વાહ જોડી, વાહ જોડી.
પણ હતું એ હારી ગયો. અરે રે, મારો ખજનો બેઠો કાંઈ ખોય, કાંઈ ખોય. પણ કામણ એ કામણ ગારું આજ કોઈ.